એક વખત સોમા કાકા તમને સારી જગ્યાએ ખાટલો આલી દેવું, પછી તમારે ખરું ને એ જગ્યા છોડવાની નહીં.
હા, પણ તું એ વારીમાં ગોળ ગોળ ફેવર ફેવર કરે છે. આ પેનું સોયલો મસ્ત નહીં
એટલે કોઈ ઊંઘવા નહીં લાવ્યો તમને હું ઠંડા સોય.
તારું આમાં
આપણે વાડીની વર રાખીને બેસી રહેવાનું છે. મોય કોઈ આબુ ના જોવા, કેરી એકાદીમાં ઓછી ના થવી જોવા.
ઓછી તો ના થાય, કદી નહીં થાય.
સોમા કાકા મારી વાત સાંભળો, આ ખાટલી અને આ માટલી આજથી તમને હું પૂછું તે જાણે વાળી ઉલી જાય ને એ દાડો અહીંથી ઉપાડવામાં આવશે, બરોબર?
હા, એટલે તને જ મારે ઘેર આવવાનું અને
તને તમારે ઘેર આવીને શું કરવું છે?
ખાવાનું.
એ ખાવાનું તો હું ભાત પકાડી દો ટાઈમ.
હા, એમ બરોબર. આપણે ટાઈમ સર ખાવાનું આવી જાય ને તો વાંધો નહીં.
રૂપિયા નિહાળ્યા 2,51,000 રૂપિયા, તો તાર પછી ઘેર બેઠા બેઠા આવી જાય.
હાલે જ છે કે કેરીનો તો એક મોમપુરો કોઈને લઈ નહીં જવા દેવાનો ખેમા.
સોમા કાકા આટલો માલ પકાવશો ને એટલે સીધા લાખોમાં રમશો, લાખોમાં.
હા, <laughs> લાખોમાં નફો જ પેલો કાર્યોને તો મરી જતા છે.
કેટલામાં? નફો જ નફો જ નફો છે, નફો જ નફો. સોમા કાકા તમારા મગજમાં એક જ વસ્તુ રાખવાની કે આપણું હેતર મેલ્યું છે ને એ ગમે તે કરીને મારે નફો કરીને છૂટું કરાવવું પડશે.
હા હા, એ છૂટું કરી દેવાનું અને નફો ખરો ઓર કરી દેવાનો ખેમા.
હા, એ પછી ફિક્સમાં મૂકી દેવું.
અને પછી આ સીઝન પટે ને એટલે સીધા જઈએ ને તે તાર કાચીને તેડી આવીએ.
હા સોમા કાકા આટલી વાડીમાંથી નફો હાથમાં આવી જાય ને પછી તો ખેમાનું મોટું પ્લાનિંગ છે. જેવું મોટું.
સેવો
આ પછી ધરાકની વાળી એક જોઈ આવ્યો છું, તે ના હોય તો પછી એરિયા રાખી લઈએ. કાળી ધરાક કેવી?
એ ખેમા જરા કુલી નહીં જાય એટલી ઘર.
હા સોમા કાકા નવી સીઝન આવશે ને પાછી.
હા તો બરોબર.
હા એટલે લેવડો આ ખૂણા ખરું ને વધારે ભદવાડ થાય છે.
હા,
આ રસ્તો
અને ઓ ભાઈ રસ્તો છે ને મો આ બાજથી રસ્તો આવે ને આ બાજથી રસ્તો આવે.
આ બાજથી ગોમના છોકરાને હાર જોઈને હોય થઈને તો હોય કન્યા લમણો નાખે અને આપણા ગોમના લુખાર્યા ને એ આ રસ્તે થઈને આવે. એટલે શોમા કાકા તમે ખરા ને ઓય નાકામાં જ રહો, આવતો ને આવતો પાછો કાઢવાનો.
અને ખેમા જો વાડીમાં તો ખેમા વાડીમાં તો કોઈ પેસે ને તો છૂટા ધોકા મેલું તું જો ને.
હા શોમા કાકા જતા હાથ પગ ભજ નાખજો, પછી તો હું ખરો ને
કારણ કે મફત કોઈ રાખી નહીં વાડી આપણે.
હું બેઠો છું. પછી તો તમારા ખરું ને રાત દાડો ઊંઘવાનું નહીં હોય કર્યો.
હા,
જેમ તપસ્યામાં બેઠા હોય ને ગુરુ મહારાજ એમ તપસ્યા કરવાની છે તમારે.
ખાલી આમ નેચર જોઈને ખખરાટ લગી થાય ને તરત સોમો
ઓમ જો, ઓમ જો, કુદરત ખરું ને બે હાથે હાલવા આયા છે, બે હાથે, પણ તમારી લેવાની તાકાત જો, ખાલી જોજો માલ જોજો. <laughs> સોમા કાકા આટલો માલ તૈયાર કરશો ને એટલે તો રૂપિયામાં રમશો, રૂપિયામાં.
હું બે ઓહો હો. અને જોજે આ તો પાછું ઊંઘે ઊંઘે તોડી એવી થઈ કે
સોમા કાકા એટલે તો કઉ છું, મારે જાનવર ના પહેવું દો, મારે માણસ ના પહેવું દો, કોઈ કીધા કોઈ ચકલું એમાં ફરકવું ના દો.
કોઈ નહીં ફરકા ખેમા વાડીમાં.
સોમા કાકા બે ટાઈમ ભાત ખવડાવે ને તો હું ખવડાવે.
તારા ખરું ને ઘેરથી રોટલો દાબી લઈને આવવાનો દોઢ જેવો, બરોબર? મારા માટે
ચિંતા કરશો નહીં, ખાવાનો શીરો કહેશો ને તો શીરો મળી જશે, પણ અહીંથી મોતો મેલવાનો નહીં.
ભૂસો
અને દવાનો પંપ કીધો તો લાયા.
એક નહીં ચાલે, ચાર પોચ લાવી દો, ખર્ચો પાડી જ દો, હું તો કઉ છું.
કાલે જી આવું.
અને ના હોય તો એક પાવડો એવો રાખો, નવરા હોય ને એટલે ખોમડો કરવાનો, એટલો મજૂર ઓછો થાય, ખર્ચો ઓછો પડે.
પાવડો તો લાવી દીધો. હા, બચત થાય બચત.
હા, વાત સમજી ગયા.
આ હેતરમાં ઘઉં જોવા જતો પણ મેં કીધું લાય ને ના હોય ને તો ઓબા ઓટો મારતા આવો અને સોમલાયન વાડીથી કેરીઓ લેતા આવું, કારણ કે મરચું ખાઈ ખાઈ રોજ કંટાળાય છે. અમે તો કેરીઓ આવી જઈશ, ના હોય ને તો ડોશીને બે જણો ચટણી બનાવીને ખાઈએ. અને આ બે જણા ખરા ને અત્યારે તો ઘેર સોય રખડતા હશે, એટલા ઘડી તો થોડી કેરીઓ લઈને ઘેર જતો રહું અને ચટણી બનાવું અસલ, પછી ડોશીને બે જણો ખાશું. હવે તો કેરીઓ લઈને જલ્દી નીકળી જાઉં. અને કેરીઓ લઈ જાઉં ને એટલા કોઈ ચટણી જેવી તેવી નહીં બનાવવાની. હે 4-5 હુકો મરચો નાખવાનો, થોડો કાળો મરી નાખવાનો અને પછી ગોળ નાખવાનો, જીરું નાખવાનું અને પછી એવી લહોટીની ચટણી બનાવી છે ને કે પહેલા તો ઘણી ખાધી છે, પણ આ વખત આ સોમલાયન વાડીની કેરીઓ લઈ જાય અને ચટણી બનાવી છે લહોટી. ઓહો, હું કીધું કેરીઓ લઈને નીકળી જઉં, પણ મારા વર્ષે આ તો બે જણા હોય કણ જ છે. અમારે કેરીઓ તો હની લેવા દે, ના હોય તો બે ચાર મેઠી વાતો કરું અને પછી કેરીઓ લઈને નીકળી જઉં. ઓહો સોમલા જોની આવ્યો.
હા, તમારો ભાઈ આવ્યો, મારા લીધે તો સત્રીનો મારે તો નહીં મેળ આવતો.
મારા હનો ભાઈ,
ઓહો સોમભાઈ, તમે હાથે નહીં મિલાવો કહો?
એટલે સમય પગ મેળે વારીમાં અમારી
અરે હું વાત કરું સોમભાઈ, આપણા બેન ભેગી કંકુતરી આવી છે તે કેવા હે તો.
ક્યાંથી આવી?
અરે આપણા ફુવાઈ ઘેરથી
તે ફુવાવન મેલવી હોય કંકુતરી તો જુદી મેલ, ભેગી હું લેવા?
અલ્યા હા મારા ઘેર આયા હતા, તું હાજર નતો.
જોજ
આમ એરા કંકુતરી લઈને આયા ખેમા, બરોબર છે. એરા કી સોમભાઈ ઘેર નહીં, મેં કીધું કશો વાંધો નહીં, આપણા બેન ભેગી લખી દો.
હા હા હા, શોમો કાકો બહાર જતા, મુંબઈ જતા, મુંબઈ સર્કસ જોવા, એટલે
હારું હેર બરોબર. જીવન
સારું એ બધું મને ખબર નહીં, મુંબઈ જો અમદાવાદ જો સુરત જો
જો જીવન ભેગી કંકુતરી લખી હોય ને તો નાવાન તો તું ચોલ્લો ખરો ને ભેગો કરી દેજે, બરોબર?
બરાબર છે.
તે કશો વાંધો નહીં, લા 200 રૂપિયા ભેગો ચોલ્લો કરતા હે.
એટલે હું તને આલી દે પછી.
આમ તો આપણે બે જણા હંગાથી જઈએ તો સારું લાગે.
જીવણિયા, તું મારા હમું લમણો રાખે નહીં. આ તો જીવણિયા તું ખરો ને શોમા કાકાનો ભય થાય છે ને એટલે ખાટલા બી હવાઈ દીધો છે. બાકી તું મને ખરો ને કળવો વેણ જે બોલ્યો તો ને એ હું હજી સુધી ભૂલ્યો નહીં. મૂર્છન્યા વાળો ઓમ ને મૂર્છન્યા વાળો તેમ ને, હોનાની હોકોળમાં તો લોખંડનો શીલો છે ને.
ના બોલો ભાઈ, હું કદી શાન બોલે તારા વિશે કદી ખોટું ના બોલું,
હા હા, વાત સાચી છે, ના બોલે.
ના બોલો બોલતો શું.
શોમા કાકા પાસે તારે જે કોમ હોય ને એ કોમ પૂરું કરીને પછી નીકળવાનું કરો. હળો.
હું કામ હતું બોલ હેર.
એ તો ભાઈ કહેવાય તો કીધું આપણા
હા, કંકુતરી નું કહી દીધું, પટી ગયું તો મારી રીતે ટાઈમ મળશે તો જી આવ્યો ને કોઈ નહીં. હરી હરી.
ના ના ચાલતું છે. ફુવાની થી કંકુતરી આપણે બે હંગાતી જઈએ તો ફુવાન સારું લાગે.
હા,
ઈવન ભાઈના ઈકણ વિવાસી
ઈકન હું જાઉં તો વાયકન બરું કેરીઓ ખવાઈ જાય મારે.
કોઈ ના ખવાઈ જવા નહીં.
રૂપિયા 2.5 લાખ ખર્ચ્યા છે, એમનેમ ખાટલામાં નહીં બેહી રહ્યા હોય કર્યો.
ઉન વિવાહ નહીં જોવાના, ઉન શાંતિજી ઓબાની વારીની હોર રાખવાની છે કમ્પ્લીટ
હવે
સારું.
રાતનો દારો.
અમે તમારા જેવા હરાયા આખલા નહીં તે જોન ત્યાં રખડતા થઈ જઈએ, ધંધો લઈને બેઠા છીએ.
ના ના ખેમા સારું કર્યું તમે બે ભાઈઓ.
જમાત નહીં ખોલી કોઈ વાકણીઓ.
હું તો કઉ છું સોમલાના ભેગું થી ભાગ રાખ્યો ને તે ભાઈ સારું કર્યું. આમ તો બે જણા ભેગું કમો તો સારું પાછું.
ના ના, તે દાડ તો એમ કેતો તો લે કે અમે બે દાડા છીએ, ત્રીજો ભાગમાં ખોટો લીધો હતી.
ના કઉ ખેમા કહેતો શું
સારું એ બધું રાજે સોમા કાકા, ખરાબ માણસો વાડીમાં પગ નહીં પાડવા દેવાનો ને કેરીઓ આ રહી ને આવડી નહીં આવડી થઈને ભય પડી.
હા જીવન ના હોય તો આ બાજ કલિયારું ભરાઈ દેજે, આપણે બેસે ની કોક આવે ને તો નજર ના લાગે.
હાર તો વળાઈ આવો અમે.
હારું જીવન પટી ગયું કોમ, હેડવાનું કર હેડ.
ના થોડા કોમો આવ્યો તો હજી બાકી રહી ગયું છે.
ના હોય તો તાર ઘેર જ લઈ જા, રોટલા બોટલા ખવડાવીને કોમ કરીને પછી મેલી દેજે.
કશો વાંધો નહીં. ખાલી
હું કોમ આવે તો જલ્દી બોલ.
મારે હું છે ખબર, ડોશીને આજે હે ને કેરીઓની ચટણી હોભરી છે એટલે મને તો નહીં ભાવતી પાછી ખેમા.
બરાબર.
હું તો મારે તો દોત હું અંબાઈ જઈ, પણ ડોશીની ચટણી મસ્ત ભાવ.
હા
તાન તો તારી ડોશી ખરી ને એ ખટાશની હવાદણી છે એમ. એટલે મારા વર્ષે ચટણી એરિયા ખાય છે અને ખટાશીઓ તો તું જ લે.
ખેમા વાતને સમજતો નહીં. ડોશી ક્યાં ચટણી હોભરી છે બરોબર. મેં કીધું ના હોય તો ઓટો મારતા હું.
જો
આ તે વાંધો નહીં, ચટણી હોભરી હોય ને જીવણિયા તો બજારમાં કાચી કેરીઓ મળે જ છે, લઈ જવાની.
મારે છે મારે છે મારે છે.
આમાં આપણા ભાઈ યુવાનો વાબાવન શું બજારમાં લેવા જવાના આવે છે? ખાલી બે બે જ કેરીઓ જોઉં.
હાલો હાલો,
કોણ ભાઈ લે?
તું માર ભાઈ ને
હેડવાનું કર, હેડવાનું કર.
કોઈ વધારે નહીં લેવાની.
ઘરે જો એટલે ભાઈ
અરે ભાઈ ખાલી બે જ કેરીઓ લેવાની,
બે તમે હાલો છો કે હું હાલું?
કેટલે
બે હાલ ખાલી.
આવવાનું નહીં કેરીઓ ખાવા, મારી વારીમાં પગ નહીં મેલવાનો.
ગુદામાં માઈ ના નહીં પાડી કે કેરીના નોમો વાડીમાં પગ નહીં મેલવાનો. ઉઠ ઉઠ, ઉભો થા. તારનો વળી બોલાવું છું એટલે ઉભો થા. નેકળ.
જે દારો આ ઓબાની વારી રાખવી હતી, હું તારા ઘેર એટલે મને મેં કીધું બે આલજે, તે મને બે આલતી યાદ છે ને? હાટું વરી રહ્યું.
ચટણી ખાધી ને નેકળ નેકળ પછી ગોબરિયા વાળા.
એક એક
અને તારા વિશે તો કેટલો ખરાબ બોલે તો એ દારો.
શોમા કાકા બે આલી ને લઈ લીધી, એક મો હાલું હાલું.
નહીં લેવી તારી કેરી છે તો ચટણી ખાવું.
ભિખારી વાળું કાંઈ અડ્યું છે તાને. જા શોમા કાકા ઢગેલું મેલીને કાઢી મેલો જતો.
હેડવાનું કર, વારીમાં પગ નહીં મેલવાનો. હેડ.
અને સોમલા ત્યાં ભાઈને બે લાફા મેલા છે, આ ભાઈને ધક્કો મેલીને બહાર કાઢી મેલે. પણ હોર રાખતું આ રહ્યો ને ખેમલો, એનો તને આખો નાખો હુકવી નાખશે.
ઓવા ઓવા.
અને કેરી એકેય નહીં બાર અને મારા શ્રાપ છે. આવડી કેરી આવી છે ને આવડી કદી નહીં થાય.
શ્રાપ જોક તારા જેટલા શ્રાપ પાલવાના એટલા આલી દે, પણ કેરીઓ તો વટકે સાથ વેપાર થશે.
ના હોય તો વાવાઝોડું બોલાવું, બધું સાફ થઈ જાય ઓબા સુધી.
એટલે તાર બાપાનું વાવાઝોડું
ઓવા
હેઠ હેઠ થી ના થાય સોનો મોનો
મેલી દે, મેલી દે ચંપલ મારા પાસે છે,
ભૂકંપ આવે એવો લાગે. ના ના, તારા વાવાઝોડું બોલાવવું હોય તો મારા પાસે ભૂકંપ એ છે. હા,
અમાર પાસે છે ભૂકંપ.
મોય ઉતરી જે જમીનમાં
નેકર નેકર. જોવો કે શોમા કાકા,
તારી કેરીઓ તો કૂતરો એના હુંગા તો હું હારો
તું હોય હું કરવા આવ્યો છું તાર? ઓમાય લે, લેતો જા લે. જોવો કે તે દાડ તો કેવું કહેતો હતો અને અત્યારે મેઠી મેઠી વાતો કરી કેરીઓ ખાવા આવ્યા છે.
લઈ જો કેરી. જો અત્યારે આલી હોત ને તો હારા લાગત. ભય ભય કરતો તો અને ના લીધે જો ને શરાબ બોલો સા
શોમા કાકા, આપણા આખા ગામના માણસો રહ્યા ને એ બધા આવા લુચ્ચા જ છે.
અત્યારે ખરા ને મોનો તો
આ ચાલુ થઈ ગયા અમે વાડી ઉલશે ને તાર સુધી ચાલ નહીં છોડે આર્યા.
મતલબી લોકો શું મતલબી ખેમા
શોમા કાકા, પણ તમારા ચશ્માથી મસ્ત નહીં થવાનું.
કોઈ ના અંગત હાલ સંબંધ નહીં.
ઓશનો પલકારો ના વાગવો દો.
આ જ્યાં સુધી કેરીનો વેપાર બધો ના થઈ જાય ને ત્યાં સુધી કોઈના ઘરે સંબંધ રાખવાના નહીં, કોઈને એક કેરી નહીં આલવાની.
અને જીવણિયા સ્પેશિયલ આ મોતાના ધોમા આટલે એમનેમ નહીં નાખ્યા, તમારા જેવા લુખા લોહી પીવું છે ને એમાં નાખે.
ખાલી ઊન તો ખરું ને ખેમા, એક કેરી કોઈને આલવા નહીં, ખાલી એક જણને આલવા નહીં કેરી.
હા, કોને?
મારા હારો ગોબરદા ખરા ને એવો ને ફક્ત ગોટલો ચૂહે જતા.
ઓહો ઓહો, ભગવાન તો હાથે જ પડે કે. હા, એ વાત સાચી કરી હો શોમા કાકા.
અને મારી કોયલ ખરી ને કેરી તો એની હારી ભાવ ના હોય તો એને લઈ આવીશું અબોમ.
હવે હે શોમા કાકા, ઓટોમેટિક આપણા ઓબાની તમારા હારો કેરી ખાવે ને એટલે કોયલ પછી શું હોય ઓબા ડાળ.
ઓ બા વાયકન રહા અમે બે જણા ખરો ને હોર રાખશું ઓબોની વારીની.
બરોબર છે, બરોબર છે. ના હોય તો એક ગોણ તૈયાર થવા દો, સીધી દીકર લઈને પકી જાઉં છું હું, એની ચિંતા કરશો નહીં.
તારા ખાલી હા તું
મારો ખાચી આવતો હોય ને શોમા કાકા તો આવી કેરીઓ ધિક્કાર છે મારી ભાઈબંધી માટે ખાલી.
થોડા દારે ને થોડા દારે અઠવાડિયે ખરી ને તારા પોકરિયા બની અને મુવાઈ હોર રાખે.
હા, બરોબર છે.
આ બે બે કૂતરા જેવા છે હો. એક કેરી ના લી, એક કેરી. અને આ સોમલો રહ્યો ને એ તો મારો ભાઈ છે કે શિકાર દુશ્મન છે. બે લાફા મેલ્યા અને ધક્કો મેલી કાઢી મેલ્યો. પણ હોર રાખ સોમલા, કોક દાડો તો તારો એવો દાડો હશે ને એ દાડા ભાઈને કગરે અને ભાઈ પહાણા જાય તાણે તારો હમો થહ. હોર રાખ તું, તને તો નહીં છોડું. મને લાફા મેલ્યા છે, ધક્કો મેલ્યો છે. અને આ ખેમલાન વાદે સરળ છે ને
જીવનલાલ સાહેબ મળિયા મળિયા કરી રહ્યા છો?
આ તો પણ હે જોતો આ બાજુ વાડીએ.
હું કવા વાડીમાં જતા?
અરે ખેમાન વાડી જોતો તે ખેમોને કી ના હોય તો જીવનલાલ કેરી વેરી લઈ જાઓ.
હા હા,
મેં કીધું ના ના હાલ નહીં લેવી, પછી મોટી થાય એટલે લઈ જાય.
તે ના લાયા કેરીઓ?
અરે અત્યારે ખવાતી છે ખાટી ટેર લાગે છે અત્યારે તો.
જીવનલાલ, તમને ખબર નહીં, અરે માણસો ખરા ને શું ગવાનો દોણો પડી ગયો હોય તો ધોઈ નાખીને હુકવીને ઘંટી મોકલાવી એવા છે. કેરીઓ તમને હાલ ખરા બે.
અરે મારો ભાઈ છે ને ભાગમાં.
અલ્યા હોકર જીવનલાલ તમારો ભાઈ રહ્યો, પણ અરે ખરા ને કદી નહીં આલી એવા વસ્તુ, મને ખબર ને.
અરે ભોણા તમને ના હાલે, તમાર ઉપર એ રાખ, પણ હું તો હે ને સોમલાનો ભાઈ છું, મને તો હાલે જ કે.
એટલે કીધું ખરા જીવનલાલ કેરીઓ ખાવાની?
અરે મને કહેતા હતા કે લઈ જાઓ જીવનલાલ, તમે ત્યાં ચટણી બનાવજો ને શાક બનાવજો ને ખાજો, તમે ત્યાં લઈ જાઓ શોખ બીજા આલવી તોય આલજો. પણ મેં કીધું ના, થોડી મોટી થાય એટલે બસ લઈ જાઓ કેરીઓ.
અલે જીવનલાલ મને નવાઈ લાગે છે કે તમને એમ કીધું કે વાડીમાંની કેરીઓ તોડી દો, અરે કોઈનો ગોટલો નહીં લઈ જવા દેવા, અને કેરીઓનું તમને કીધું મને નવાઈ લાગે છે આજે.
અરે ભોણા એ તો સંબંધ હારા હોય ને તાણું કોક આલવા તૈયાર થાય કેરીઓને.
અમે સંબંધ તો શોથી હારા હોય, ભાગમાં ધંધો રાખવાનો હતો વાડીનો, તે રાખીને અમે શોથી પાછા સંબંધ હારા થઈ જાય જીવનલાલ તમાર.
અરે ભોણા મારે તો શું કરવા રાખવી, સમી એકલા કેટલું ખાવા જોવો કમાવાનું ભેગું કરી.
તો પછી સોના મના તાણ આયા હતા તે વાડીમાંની લેતા જાવ હોય તો.
ના ના એ તો પછી લઈ જાઓ કોક દાડો, કાલ બાર લઈ આવ્યો.
હા એટલે તમારા ભાઈને રાશી છે, લઈ જાઓ કેરીઓ.
હવ અલા ભોણા હાલ કેરીઓની જરૂર નહીં, તો પછી લઈ જવાની. મોટી કેરીઓ થઈ પાકી એટલે ખાવાની મજા આવે રસ કાઢીને.
આમાં જીવનલાલ કીધું કે મને કહેતા હતા કેરીઓ લઈ જાઓ, મને નહીં લાગતું કે જીવનલાલ ને કીધું હોય કેરીઓનું. શેમ કે આ માણસો ખરા ને એક રૂપિયો નહીં વાપરી એવા રૂપિયો, અને જીવનલાલ ને કેરીઓ આલે ખરા? આ હું વાતો કરતા છે જીવનલાલ, મૂસો ચડાઈને હાઈ જા કે મારા ભાઈને રાશી જા વાડી, તારો ભાઈ તને ગોટલી નહીં ખાવા દે એવો કેરી તો કેરી પણ, અને વાતો છે એવી કરે છે, ભાઈનું પાછું હારું હારું બોલે છે. આમાં કેરીઓ લેવા દે ખરો પેલો.
મોય મોય પહેવું ના જો ચટલું એ મોય કીધું હનો ખખરાટ થાય છે. આ તો પેલ બાદ જો ને એટલે સીધા પેલા ઓદરા હતા એ કાઢ્યા એ બસ ખોટી ખાલી કેરીઓ જેવી કાઢી કુદામ કુદ કરતા હતા. એમ કાઢ્યા ખેમા લ્યો આ ઓબોની આ બાજુ હોર રાખે છે. ઓહો, આ જોકી સેવા ઊંઘ્યા છે ઘસ ઘસાટ. આ ઓબોની હું હોર રાખતા છે, બરોબર પેલી સાઈડ સાફ થઈ જાય, બરોબર લોક વચ્ચે કેરીઓ ખાઈ જાય. તું તો ઓબોની હોર રાખી છે, હું કરીશ?
હું છું શોમા કાકા, કોણ આવ્યું?
મો
કયો છે લે?
કોઈ નહીં આવ્યું.
તાર પછી હું કા બોકડા કરો છો?
પેલી સાઈડ ખખરાટ થતો હતો ને તે ઓદરો કુદામ કૂદ કરતો હતો, તે કાઢ્યા એ બાજ.
હા સારું કર્યું. મને ખબર હતી શોમા કાકા કા હા અબાની ખરી ને સાચી વર તો શોમો કાકો જ રાખી. શોમા કાકા જેવો બીજો માણસ ચતુર કોઈ નહીં ગામમાં. હિંમત તમને કોમ આલી છે.
અને તારા ગોરી મને ઊંઘ ના આવે
હા હિંમત તો શોમા કાકા, પણ તો એમ બાજ જેવી નજર રાખવાની હો.
એ મોત તો તે નેચા બેહીને આમ જોત જોત કરું હું તો ફાડ ફરતા હોય નેચા પગ દેખોય
હા આપણે નેના હતા એટલે સેવા પ્લાન મારતા. પેલા ડોહોબા બિચારા ઓબા નેતા હુઈ રહ્યા હોય ને આપણે સીધા અડધા તરી ખંચેરી ગયા.
ઓબા ઉપર સરી જવાનું. તો
હું છે ખેમા મામા, શોમા મામા મજામ?
અમે તો મજામાં છીએ, પણ તું શું લેવા આવ્યો હોય?
આ કીધું ઓટો મારતો આવું અને શોમા મામા એને ભેગો થતો આવું.
ભેગો થઈ લીધો.
આ કેરીઓ તો હારી આવી હો.
હવે જબર આવી છે.
હવે જબ્બર આવી.
સારું સારું. અરે હું કહેતો તો ખેમા મામા, મારા મામા ઓલે બે કેરીઓ આલો.
હા શેમ?
લુખ લાજી છે પગે ગહવા,
હું
તડકાના ફર્યા તા ને અઢોણા તે લુખ લાજી છે તે પગે ગહવી છે.
હા
કે સોનો મોનો ઘેર ઊંઘી રહેતો હોય, તડકાનો હું લેવા ફરું છું? ખોટો ખાલો લુખ લાગશે ને કારો થઈ ગયા છે.
ભોણા, તારા મોમાને લુક લાજી હોય ને તો હું તો કઉ છું બજારમાં મળે છે કેરીઓ બે લાઈન તું તારે એ ઘસેતા પગવાના તળિયે.
પણ શોમા મામા બે તો આલો. આ તો હવળા ફેરા નીકળ્યો તો ને એટલે કીધું લેતો જવું.
આજ છોથી મોમો થઈ ગયા.
એટલે એમ નહીં, આ મોમો થઈ ગયા અને આ ઓબોની વાડી કોઈ તારા મોમાની લુક લાગે ને એ ઉતારવા માટે નહીં રાખી અમે વાડી.
હા, એટલે બધી નહીં લેવાની કેરીઓ, બે જ લેવાની.
તું તારું અહીંથી પહેલી ફુરસતમાં નીકળવાનું કર, નીકળવાનું કર.
એ કઈ નહીં, એ કઈ નહીં.
ભિખારીઓ નહીં હાલવાની,
નહીં આલો બે તો આલો, એક આલો, એક
એ કઈ નહીં હાલું. અને કાળિયાને કહી દેજે કા વાડી હોમાં લમણો નાખવાના. એ અડે નહીં, અડે નહીં, હેડવાન કર.
લે આ બાદ નજરે નહીં નાખવાની.
તારો મોમો લુખ્ખો શેરી તું એ લુખ્ખો.
બે કેરીઓ આલી હોત તો શું મામા?
લે જાની યાર, મગજ ખરાબ કર્યા વગર હોયથી
સોમા કાકા મારું મગ હમણાં હું બી આલી જો અને હમણાં જજો જજો શેરી ના મોને તો બે ઝાપોટજો. એ પૂછા વગર હાથ ના લગાડતો.
જવાનું કર ને, નકર ઝાપટવા માંડે હમણાં હોયથી.
પણ તોડી તો નહીં કે કેરીઓ, ખાલી જોતો તો.
એ નહીં જોવાની, ખોટી ખાલી નજર લાગવા. આવો બહુ જબ્બર આવ્યો.
અને તારે કે કેરીઓ લેવી હોય ને તો તારો મોમો કાળિયો છે ને એની કે વાયકડીએ બાંધી રાખ, <laughs> એટલે કે કાળિયા જોઈને કે અમર નજર ના લાગે.
જો કે કેરીઓ ખાવી શું હવે ના.
અને શોમા કાકા એને કહી દો કે તારો મોમો કાળિયો રહ્યો ને એને કે ના હોય તો વાયકણ વભો બાંધી દા, તે કે વાયકણ અમાર કાળું કલ્યાણ ના ભરાવવું પડે અને કે કોઈની નજર ના લાગે.
ઓલે તાર મોમાન બોધી જાય એટલે મારે હું ઓબન નજર ના લાગે હોય.
ઓમે કાળિયો બુલેટ તો છે. <laughs> જો કે શમો મોમો ખેમો મોમો આ મોમા લાયા છે. અત્યાર સુધી તો લુખા હતા, અમુક જ્યાંથી મોમા થઈ ગયા.
હવે આ તો નેના મોટા જબરું બોલે છે કે લુખ્ખો સોમલો લુખ્ખો ને ખેમલો લુખ્ખો.
શોમા કાકા એનો મોમો લુખો છે અને શેરી આયા લુખો છે.
અને આજે
આ બીજું કશું નહીં, હવને ખરા ને હવાજ આવ્યો છે કેરીઓનો હવાજ.
અમે તો હું તો ગોમ વાળાને ખરે ને બધાને જેમ તેમ છો
શોમા કાકા પેલા પરભારા ગોમ વાળા આઈને વાળી રાખતા કે એટલે મન ફાવે એમ દાદાગીરી કરી અને લઈ જતા.
ચોરી જતા.
અને આ તો ખાતા ને ખાતા ઈવાના હગે વાલે મોકલાવતા. આવો બચ્ચા કેવરાઈ દઉં છું કે નહીં કેરી તો અડો.
અમે એક કેરી તો ખો.
મામા આ તમારા ગામનો ડફણો રહ્યો ને એ તમારાથી સીધો થાય, આમ સીધો થાય નહીં. એ રસ્તો થઈને ખાલી નીકળ્યો તો ને,
સોમલાઈ લાફા મેલ્યા તા.
અરે બે લાફા મેલ્યા થઈ નીકળ્યો તો એમાં તો. અને ખાલી આમ હમું જોઈને આબો હમું એમાં બે ઓવા એનો મોરે નહીં પાડ્યો કે કેરીએ જોઈ નહીં તોય બે લાફા મેલ્યા.
ખાલી હોમું જોઈ માં.
અને પાછા જોન ચો ગરમી કરતા કે તારો મામો હું મોટો વાઘ થઈ ગયો છે, હું પડાકા કરશે હોય આઈન.
તારો મામો તો કે ભરાકા કરશે ને તો કે વાયરો ઉડી જો કે એટલામ રોયા ને કે હજી ભરાકો નહીં કરો ને ત્યાં સુધી સારું છે ને.
પણ ઈવાની એકેય કેરી નહીં તોડી, ઈવાની વાડીમાં પગ નહીં મેલ્યો.
અરે તારી કેરી કે પૂંછડામાં પહેરી દઈ, તારી કેરી છે તો જ કે અમે ઉનાળામાં રસ ખાવું.
અને થઈ રસ્તા રસ્તા હેડ્યા છે તોય ગરમી કરે છે બે જણા.
રસ્તો કે તારા બાપાનો નહીં, ઓબા તારા બાપાના છે કે. લોક પાવર આવી ગયો છે હોન, અને આ બાબુજીના માં ઠેકોણું નહીં.
આમાં હું
આવા નુકરા માણસો હોય છે ગલાતા હશે ખરાબ.
અરે રસ્તામાં શોકર હાલવાની આવતી હતી ઈવન વાડીઓ આબાની,
અરે રસ્તામાં તો ગમે તે જાય, તું તારા હેતરમાં કેરી તોડે તારા હાથ પગ જુદા કઈ નાખજે.
તારે અડ્યાય નહીં ના આબાને.
લોકો રૂપિયા ખર્ચી નાખ્યા છે, એમાં બીજો હને ગરમી કરે છે. એ પુંજાવાળા,
હે કાળિયા, મોઢું અંબાણીની વાત કર.
તું મોટું સંભાળી કાન ને કમરા ટોપું લેવાય વાક્ય નહીં રે હમણાં.
દાદાગીરી આનું કરે છે આટલી બધી?
તું હની દાદાગીરી કરે છે, ઓબા રાશે તો કોઈ રસ્તો નહીં રાખી દીધો.
આરો ધચેલો મેલી મેલી કાઢી મેલતો તો રસ્તા થઈને જતો તીમો.
હું સાહેબ, હું સાથે
આટલો બધો પાવર છે આવી ગયો છે?
હું સાહેબ કયો
શેમ હું છે એટલે આ રસ્તો ખરો તારા બાપાનો છે, શેમ અથાઈ કોઈ નીકળે ના?
ના તારા બાપાનો છે તે અમે શું કર્યું?
એટલે બધા હું ઊંધું ગાલીને જોય. ચેમ હું કર્યું એટલે કોઈ કોમ જવો તો લાફા મેલો છે એટલે.
કને કને લાફો મેલ્યો?
આ ભણિયાને
અલ્યા લાફો મેલ્યો હોત તો મોય શીશડી ખાવાના ના રહ્યોત. મી લાફો નહીં મેલ્યો, પૂછ.
જો અમે મોનો છે મામા, એકાય નહીં મોને.
મને ખબર છે તમે બે ખરા ગામમાં ટોપી ફેવરું છો
અરે
એટલે એમ નહીં.
એટલે ફરી જશો.
એ ભણા, હાચું બોલ, હાચું બોલ. તું તારા મામાને કીધું કે લુક લાગી છે પગમાં ગહવા માટે બે.
કને મને લુખ લાગે?
હા, તારો ભણિયો કે
અરે લુખ લાગે તને.
અરે કે બે કાચી કેરીઓ આલો, મારા મામા તળિયે ગહવી છે પગોના.
સામે તારી કેરીઓ હશે તો જ અમે લુખ ઉતરશે. બજારમાં ઘણી અમારે છે.
હાલે બજારમાં ની લઈ આવવાની, બજારમાં ની.
તો પછી લઈ આવતો હોય તો હું કામ મોકલું છું હોય કણ?
અરે
ના ના વથઈને મારો ભણો નીકળ્યો એટલે ગરમી શેમ કરે છે?
તારો ભણો ખરો હોય મારા ખાટલા બેઠો તો એમાં ગરમી કરી છે.
બેહતો શું ઓના ખાટલા બેહતો શું?
અલે આ કોથળામાં બેહું હારું.
એ એ
પણ ઓના ખાટલા ના બેહું કદી.
એ હાચું બોલ્યા ભિખારી.
આ બીજું કોઈ નહીં અને ખરે ને
એ કોણ ચાલે ભિખારી?
આર્યો ને
જોજો જોજો બોલે.
કોઈ કરોડપતિ નહીં થઈ ગયો. આ પુંજાવાળાની પાટ મેલી છે ને એમાં બારા છે.
એ
તું પાટ તો મેલ, તું રાખ તો ખરા.
<laughs> મેલ મેલ ખબર પડે.
ઓબો તો ઓબો, તું ખાલી મોવડો તો રાખ.
અમે તારી કેરીઓ છે.
વર રાખજે, હજી ખરા ને કેરીઓ આવરી થઈ તો મારે ગોટલો નહીં બાંધવા જાઉં.
અરે તારી પોચ હોય એ કરી નાખજે તા.
એટલે
અને ગોટલો બાંધતો બાંધતો તું ના બાજી રહ્યો તો મારું નામ સરપંચ નહીં.
જેમ ગોટલાનું
ના હોય ને તો કાલ હોય ધોકા લાઈન મેલી દે, પહેવા નહીં દેવાના.
એ કોણ આવી લે?
અરે ટોટિયા ભાગી
એ
કોણ આવ્યો?
નાખવાના.
હાથ ના આધાર તો મુઢાનો વ્યવહાર છે તાર સુધી બરોબર છે, બાકી હાથનો વ્યવહાર કરે તો મજા નહીં.
ના ના ધોકોને બીક બતાવશે એટલે આ સમજાવરો
કેમ ખરો ને આ હે
ના ના, જાનવર ખરું ને બે કાબુ થઈ જાય ને એટલે પછી ધોકા લેવા પડે.
વર રાખજો, ધોકાઈ નહીં ગણો જાનવર. હોમો આખલો છે બાજો કાળિયો, એકી બેટા ખરો ને ઓબા ઉપર ચડાઈ દે. હા,
ગમે તેવો હરાયો આખલો હોય ને તો એને નાચ નાખવી હોય ને તો ખેમા મૂર્છન ને ખબર છે કે છે રીતના નાખવાની.
કેમાં
આમાં મૂર્તન ડોહો બકરું નતા રાખી એકતા નાખલા નાચ છોતી નાખી એકલ્યા.
તને નાખવાની તને.
આ ખેમ
જા જા સોની મોની, સોની મોની ઓબાના પત્તા ભેગો કરે દા અને બજારમાં વેપાર કરે દા અને કેરીઓન તો સપના ભૂલી દેજે.
કેરીઓનો વેપાર તો વટકે સાથ કરીશું ને નફોય લેશું.
જોઉં છું કેટલા દાડા વારીમાં ખાટલો રસ, બાટલો લેવા રસ કે નહીં હોય.
આ ખાટલો એ હોય ના હોય રહેશે ને બે ટોપીઓ વાળા હોય ના હોય રહેશે.
વર રાખજો, માટી એકલી પડી રહી છે વાયકાળા.
એટલે કોઈ મફત નહીં રાખ્યા, સ્ટેમ્પ કર્યો છે 2.5 લાખ ખાલી.
અને જુઠ્ઠા તું અમુક ખરો ને અત્યાર સુધી તો વાલીમાં પહેવા દીધો તો અમે રસ્તામાં નીકળે તો હાથો નહીં જવા
જો
જો
દઉં.
ને
રસ્તામાં કોઈને રોક ટોક કરી ને તો હોર રાખજો, બીજા દાડા હોય ખાટલો નહીં દેખાય કે તમારી ટોપીઓ નહીં દેખાય.
કોઈને ભૂલથી કેરી તોડીને તો ટોટીઓ ભાગી નાખે, કોઈ તોડશે તો
કને તોરી લે કેરી તોરા ને એ દાડા હાથ પગ જુદો કઈ નાખજે, બાકી ઇનામ કોઈનું નામ લે ને તો બોડું ફોડી નાખશો.
અરે જુદો કઈ નાખશે.
હવે
એવો ફરતેલ છે, ફરી ગયો એકી ફરતે એનો મામો આવ્યો એટલે.
આખા ગામમાં તમે બે ફરતેલો જ છો.
બરાબર
એ લુખા નેકર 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 લુખા નેકરો જી,
હવે કેરીઓ જોઈ છે, જો કોઈને કેરીઓ જોડી, કેરીઓ જ કોઈને જોઈ નહીં.
ઓહો, જોને કરોડપતિ થઈ ગયો એમ વાત કરે છે.
બરાબર.
કરોડપતિ છીએ દા.
વાર રાખજે, રાતો રાત રોડપતિ એ થઈ ગયો. હવે
અમે ધંધો લઈને બેઠા હે, કશા ધંધામાં ઠેકવાનું નહીં.
કોઈ નહીં મારા ભણા, કોઈ નહીં મારા,
એ જાન લે તારા ધંધાવાળી.
આમાં ટોકન લઈને ખબર છે તું મોચેલો કરી વેપાર કરવા નીકળે.
ખાલી ખાલી પોદો જ છે, પોદો ભરીને
જાણે આ કોઈ
એ
ફૂલે છે.
કશો સા
ગાડીઓ પર આ ગાડીઓ કેરીઓની ખોખોમાં.
એટલે ડફણોની ના ભરાય ગાડીઓ તને બાળવા. ઓ પાછો કેરીઓની નહીં
આ નહીં
શોમા
ભરાય
દેશી કેરી જેવી તેવી.
કાકા,
મને તો નહીં લાગતું ટોપી એ ભરાય, ગાડીઓ તો સપના ભૂલી દે છે.
જાણે, એટલે થળીઓની ગાડીઓ ના ભરાવ પાછા.
જો કે પાવર આવી ગયો છે ભણા, ચિંતા કરે ચિંતા કરે, મને નહીં લાગતું 11 દાડા વકણ વાડીમાં ખાટલો દેખાય.
કેરીઓની તો કેરીઓની હે તો બરોબર, કોઈ ઉભા ના રહેવા દો, પત્તો લેવાય.
ઓવા હજી તારા મામાને ચાલતો હોય જોણી જ નહીં, ઓટોમેટિક વાડી છોડીને જતા રહે.
ના ના, એવું જ કરવાનું છે મામા. પાવર આવી ગયો છે, પાવર.
આ જોકીશ એટલો મોનંદ નીચ છે, બોલો ગમતું નહીં. અમે આ પૈસા ખર્ચીને રાખી છે કેરીઓ, આ પૈસા ખર્ચીને નહીં રાખી તોય આપણે ગરમી ખંભાની હોય.
શોમા કાકા ઓય આ બધું પૈસા. સોમા કાકા પણ આપણા ખંભુ પણ પેલો જુઠ્ઠો તમે જોતા નતા કે બે કેરીઓ આલો અને એના મામા લઈને આવ્યો એટલે ફરી ગયો.
હું તો કેવું ધોકા રાખ, સીધા છૂટા જ મેલવાના.
સોમા કાકા હાલ ખરા ને ધોકા કે કોઈ હથિયાર હોય રાખવાનું નહીં.
હા ચમ
હાલ આપણા હારા દાડા ચાલે છે. આ કેરીઓના માલિક છીએ એટલે. અને એ માણસો તો ખરા ને બધા ખરાબ છે અને ખરાબ કરવા બેઠા છે. નહીં ડખો બખો કરશો અને કોઈક આઘું પાછું થઈ જાય તો જેલના હરિયા ઘંટા થઈ જાઓ.
હા
અને આ ઓબા તો રાખ્યા છે ને, મને લાગે છે ઓબા વેચ્યા પૂરું નહીં થાય તમારું.
હા, એ વાત તો સાચી કરી ખેમા.
અને સોમા કાકા ચોખ્ખી ચેલસ આલીન જો છે, એ રહ્યો ખરો ચોખ્ખી ચેલસ આલીન જો છે.
અમુક શાંતિથી પડી રહેવું પડશે. હું કેવું ઓની રાતીએ હો રાખવાની, ઓનો વિશ્વાસ નહીં.
સોમા કાકા આમાં ડબલ ડ્યુટી ચાલુ કરી દેવી પડશે, રાત દાડો જાગવું પડશે તમારે.
તો એમ તો કેવું છું
અને ના હોય ને તો આ તો નક્કી ના રખાય, નહીં ના આઈને દાડો ખંચે નાખ્યું તો હાથ ચુકલી તમારી ટોપી ના ભરાય તો.
ખંશેરનો રાતનો દારો જાગે.
હા, એ બરોબર છે. અને હું જઉં છું અત્યારે ઘેર, બરોબર?
શું લેવા?
સાબા લેતો આવું ને તમારું મગજ ફ્રેશ કરી નાખ્યા, બધા મગજ બગાડી નાખ્યું.
સરાયું મગજ.
અને એવું હોય ને તો ડ્યુટી કરવાની થાય ને, જાગવાનું થાય ને, તો રાતે તમારે જાગવાનું, દાડા હું વાર રાખ્યો હોય, બરોબર ને?
હા હા, બરોબર, કશો વાંધો નહીં.
હાર બે આવો તાર, હું આવું હળો. હો
લોહી પીજા બોલો, મોણા ચેટલી ભરી ઈર્ષ્યા કરીશ, શું કરવાનું?
શોમા કાકા, અત્યારે ખરું ને તમે આગળ જતા હોય ને તો કોઈને ના ગમે. ટોકા ટોણી ટોણી નેસા લાવું છે. આડા પડો, આડા પડો, મગજ ઠંડુ કરો એટલી ગોળા.